જૂના ભરૂચમાં આવેલા કોઠી રોડથી સોનેરી મહલ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ જતા વાહન ચાલકો અને સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભરૂચમાં આવેલ સોનેરી મહેલથી કોઠી રોડ સુધીનો રસ્તો બનાવવા માટે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રૂબરૂ રજૂઆત કરી હોવા છતાંય આજ દિવસ સુધી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી. સોનેરી મહેલથી ભોઈવાડ, ચકલા, કંસારવાડ આ માર્ગો પર પેવર બ્લોક નાખી રસ્તા બનાવેલ છે, પરંતુ સોનેરી મહેલથી કતોપોર દરવાજા સુધીનો રસ્તો તદ્દન બિસ્માર હાલતમાં હોય છતાંય રસ્તો બનાવાતો નથી. આવું ઓરમાયું વર્તન કેમ? તકલાદી કામગીરીના કારણે માર્ગ પરનો ડામર નીકળી ગયો છે. આ રોડ પર અનેક ઐતિહાસિક સ્થળો પણ આવેલા છે, જ્યાંથી મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે, પરંતુ બિસ્માર માર્ગના કારણે લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે નગર સેવા સદન દ્વારા વહેલી તકે આ માર્ગનું સમારકામ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે.
છેલ્લા ઘણા સમયથી ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીને રૂબરૂ મળીને તેમજ જે કંઈક પણ પ્રમુખ સાહેબશ્રી છે તેમને પણ રૂબરૂ મળીને એદરુસાહેબ બાવાની દરગાહથી સોનેરી મહેલ ત્યાંથી કોઠી રોડ સુધીનો રસ્તો એટલી બધી બિસ્માર હાલતમાં છે કે જેની કોઈ વાત નહીં પૂછી. તમે વાહન પણ આવતા જતા જોઈ શકો છો કે કઈ રીતની પરિસ્થિતિ છે. વાહનની જે મર્યા જેની મર્યાદા છે તે પણ વહેલી પૂરી થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ છે. અહીં ચાલવું પણ અઘરું પડી રહ્યું એવું છે. પેચિંગ વર્ક પણ થયું છે, તે તમે જોઈ શકો છો કે હાલ બિલકુલ જ કંઈ ઢંગ ઢાળા વગરનું પેચિંગ વર્ક થયું નથી. કોઈ ફિનિશિંગ આપવામાં આવ્યું કે નથી, બસ ખાલી ઉપર પેચિંગ વર્ક નાખીને એની પર રોલર ફેરવી દીધું છે. કોઈ જ જાતની કોઈ સરખી કામગીરી કરવામાં નથી આવી. વારંવાર રજૂઆત રજૂઆત કરવા છતાં પણ સોનેરી મહેલથી કોઠી રોડ સુધીનો રસ્તો બનાવવામાં નથી આવતો. હાલ તમે જુઓ તો કંસારાવાડ, સોનેરી મહેલ આ બધી જ જગ્યાએ પેવર બ્લોકથી માંડીને બધું જ કરવામાં આવ્યું છે. અહીં તો જૈન મંદિર, હૈદુરશાહ બાવાની દરગાહ તેમજ ઘણા મોટા ઐતિહાસિક વિસ્તારો આવેલા છે. કોઠી જે છે તે બી એક ઐતિહાસિક ધરોહર છે. ત્યાં પણ તમે આખો રસ્તો જુઓ તો બિલકુલ બિસ્માર હાલતમાં છે. તો વહેલી તકે આ રસ્તો બનાવી આપે એવી અહીંના સ્થાનિકોની અમારી માંગ છે.